હેલો એવરીવન, સ્વાગત છે તમારું કેન્યા Life with Familyમાં. તો વેકેશન હોય એટલે ખર્ચા તો આવવાના જ. આજે આ છોકરાઓને ખાવું છે ice cream અને pizza. તો pizzaની ગ્રેવી ઘરે બનાવેલી નથી ભાવતી, પણ બહારના pizza ખાવા છે, તો ઓકે છે. તો હરીને કહ્યું ચાલો આપણે બંને બહાર જઈએ અને લઈ આવીએ pizza, ice cream. વૃંદાને પણ કહ્યું ચાલ આવવું હોય તો, પણ એણે કહ્યું ના મમ્મા, તમે ને હરિભૈયા બંને જાઓ અને મારી માટે લઈ આવજો. એને થોડું કામ છે, લખવાનું બાકી છે, એટલે ઘરે કે હું પૂરું કરી દઉં. તો હું ને હરી નીકળ્યા છીએ ice cream અને pizza લેવા. તો તમે પણ અમારી સાથે જ આવો છો, કારણ કે વિડીયો હું લઈ રહી છું, તો તમને પણ દેખાશે કે અમે કઈ રીતે નીકળ્યા, ક્યાં ગયા અને શું લઈ આવ્યા. તો અમારા ગેટમેને દરવાજો ખોલી દીધો છે, એનો પણ આપણે આભાર માની લીધો કે thank you. અને હું બેસી ગઈ ગાડીમાં. વાતો કરતાં કરતાં નીકળ્યા. અને ગાડીમાં જ્યારે બી અમે બેસીએ તો હરીને થોડું બોરિંગ કરી જ નાખું કે અમે અમારા સ્ટ્રગલરના દિવસો જે હતા એ યાદ કરાવું એને કે આજે ગાડી તને એમ એમ નથી મળી, કેટલું ડેડીએ મહેનત કરી છે ત્યારે તને ગાડી મળી છે. એવું બધું બહુ ઇમોશનલી હું એને વાતો કરતી હોઉં છું, જેથી કરીને એમને ખબર પડે કે કશી બી વસ્તુ મફત ને ઇઝીલી નથી મળી જતી, એની પાછળ બહુ મહેનત જોઈએ છે. આ છે અમારું ફાર્મ. ફાર્મમાંથી અમે નીકળ્યા. તમે જોઈ શકો છો કેટલું બ્યુટીફુલ ને ક્લીન ફાર્મ છે અમારું. આ બધો રસ્તો અમારે ઘર આગળથી જ છે. એટલે છોકરાઓને જ્યારે આપણે કહીએ કે ગાડી છે ચલવો, પણ એમને ખબર પણ જોડે જોડે પાડવી પડે કે કેટલી મહેનતથી ગાડી લીધી છે ત્યારે આપણા ઘરે ગાડી આવી છે. એટલે બહુ ડાઉન ટુ અર્થ રાખવા જ પડે છોકરાઓને, બધું ઇઝીલી નથી મળી જતું. એટલે જ્યારે પણ ગાડીમાં અમે બેસીએ, લોંગ ડ્રાઈવ હોય, એટલે એ લોકોને થોડી સમજણ આપવી પડે. એવી જ રીતના હું પણ આપું છું. અમે આવી ગયા છે સુમકામ, જે અમારી નજીક થોડું મોલ જેવું છે, મોલ ના કહેવાય, સુપર માર્કેટ જેવું છે. અને ત્યાં હરી લેવા ગયો છે ice cream. અને ice creamની જોડે જોડે બ્રેડ પણ આવી. આપણે એક વસ્તુ લેવા નીકળીએ ને એટલે એક વસ્તુ ક્યારેય લઈને પાછા ના આવીએ, એ તમે મારો શબ્દ યાદ રાખજો. એટલે જોડે બ્રેડ પણ આવી અને વૃંદાએ કહ્યું હતું કે મારી માટે કશુંક લઈ આવજો, તો એની માટે લીધું છે અમે કેક. જુઓ છો તમે.
ઘરમાં ઘણી ચોકલેટ, કેક બધું છે, પણ બહાર નીકળીએ એટલે બાળકોને નવું અને ફ્રેશ ખાવું હોય. પછી ત્યાંથી અમે નીકળ્યા. આ સુમકામ છે, આમાં ઘરની નજીક જ છે આ. અને ત્યાંથી અમે નીકળ્યા કે pizza જે નવું ઓપન થયું છે, જસ્ટ 2 વીક જેવું જ થયું છે, પણ પહેલાં પણ અમે ગયા હતા. તે વખત થોડું રિનોવેશન ને બધું બાકી હતું, પણ હવે ફાઇનલી બધું ફાઇન થઈ ગયું છે. જે અમારા ઘરથી લગભગ 10 મિનિટનો જ રસ્તો છે. તો અમે વિચાર્યું મેં ને હરીએ કે ચલો અહીંયા સુધી આવ્યા છીએ તો આપણે એની પણ વિઝિટ લઈ જઈએ, ત્યાં શું મળે છે અને કેવું મળે છે પણ આપણને ટ્રાય થઈ જાય. તો અમે ગયા પેટ્રોલ સ્ટેશન, ત્યાં જ છે આ વાવ, એનું નામ છે. જુઓ, બહુ સરસ છે એરેન્જમેન્ટ, બહુ સરસ કર્યું છે વાવનું, બધું જ બહુ ફાઇન છે. અને રિયલી સ્ટાફ વેરી નાઇસ, સ્ટાફના મેમ્બરો બધા બહુ સારા છે. સ્ટાફ ગર્લ્સ ને બોય બહુ હેલ્પફુલ છે. Smiling face, welcome, warm welcome કરે છે એ લોકો. અમે pizza ઓર્ડર કર્યા હતા એટલે pizza અમે લઈ લીધા, કારણ કે ઘરે આવવાનું હતું લઈને વૃંદાનું ને હરીના. અને અમે એમને પૂછ્યું કે અમે તમારો વિડીયો ઉતારીએ, તો એમણે કહ્યું હા હા શ્યોર, તમે અમારો વિડીયો ઉતારી શકો છો. એટલે અમે ફરીથી પાછા સરસ રીતે વિડીયો શૂટ કર્યો સ્ટાફ જોડે, અને એમણે કહ્યું કે તમે અમારું નામ પણ લખજો વાવનું. અને હમણાં 15-20 દિવસ જ થયા છે ઓપન કરે એ લોકોને વાવ. અને ખરેખર ખાવાનું પણ વાવ હતું, pizza પણ.